નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મહારાણા પ્રતાપ અકબરની ગૌરવગાથા નીચે દબાયેલો એક મહાન સંદેશ વિશેની વાત. મુગલોના જ સુબેદાર દ્વારા પરાજિત રાજા ભારમલે રાજ્ય અને પરિવારની રક્ષા કરવા અકબર સામે પોતાની દીકરી હરખાબાઈ કે જોધાબાઈ જોડે લગ્ન કરવાની ઓફર મૂકી. આ રીતે રાજા ભારમલે અકબરને આધીન થઈ પોતાના રાજ્યનો વહીવટ પાછો મેળવ્યો અને ભત્રીજા માનસિંહને અકબરના દરબારમાં પોતાના જામીન તરીકે મોકલ્યો. આ બનાવે અકબરને એક નવા માર્ગની પ્રતીતિ કરાવી. તેણે હવે યુદ્ધમાં ખુવારી વેઠવાને બદલે નાના નાના રાજપૂત રાજ્યોને યા તો વિશાળ મુગલ સેના સાથે યુદ્ધ કરો, યા તો પોતાની કોઈ દીકરી કે બહેનને પોતાના સાથે પરણાવી મુગલોના સંબંધી અને આધીન બનીને વહીવટ કરો, એ બે શરતો મૂકી. મોટા ભાગના રાજપૂત રાજાઓ વિશાળ મુગલ સેના સાથે યુદ્ધ કરી ખુવાર થવાના બદલે પોતાની દીકરીઓ કે બહેનોને અકબર સાથે પરણાવી તેના આધીન થવા લાગ્યા અને આ રીતે મોટા ભાગના રાજપૂત રાજ્યો એ અકબરની સલ્તનત હેઠળ આવ્યા. પણ મેવાડના સિસોદિયા વંશના રાજા મહારાણા રાણા પ્રતાપે પોતા પૂર્વ પોતાના પૂર્વજોની જેમ કોઈ પણ રીતે એ અકબરની આધીનતા સ્વીકારવાની ના પાડી દીધી. અકબરે પ્રતાપને મનાવવા એક પછી એક ચાર દૂત મોકલ્યા. છેલ્લે પોતાના ખાસ વિશ્વાસ રાજપૂત દરબારી માનસિંહને મોકલ્યો. પણ પ્રતાપે કહ્યું, અમારી સ્ત્રીઓ અમારું સ્વાભિમાન છે અને અમે સ્વાભિમાનનો સોદો નથી કરતા. ત્યારબાદ અકબરે તેના આધીન બનેલા બીજા એક રાજા ટોડરમેલને પ્રતાપ પાસે મોકલ્યા. સંદેશ હતો કે રાણા પ્રતાપ ખાલી તેના કોઈ એક રાજકુમારને બાદશાહ અકબરના દરબારમાં મોકલી દે અને મેવાડને મુગલ સામ્રાજ્યનો ભાગ માની લે તો અકબર તેનો મેવાડ જ નહીં, અડધા ભારતનો સુબેદાર બનાવી દેશે. પ્રતાપે કહ્યું, મેવાડની રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક સ્વતંત્રતાથી મૂલ્યવાન કંઈ નથી. હવે ગુસ્સે ભરાયેલા અકબરે એ માનસિંહના નેતૃત્વમાં મોટી મુગલ સેના મેવાડ પર આક્રમણ કરવા માટે મોકલી. પણ એના પહેલા કે તે આક્રમણ કરે, રાણા પ્રતાપની સેના હલ્દી ઘાટીના સાંકડા મેદાનમાં ચારે બાજુથી એમના પર તૂટી પડી. અકબરના પોતાના મુસ્લિમ ઇતિહાસકાર બદાયુના શબ્દોમાં હલ્દી ઘાટીનું એ આક્રમણ એટલું ભીષણ હતું કે ક્ષણભરમાં મોગલોની સેના છિન્ન ભિન્ન થઈ ગઈ અને દક્ષિણમાં બનાસ નદી તરફ ભાગવા લાગી.
રાણા પ્રતાપની સેના બનાસ નદી પાસે પહોંચી અને ત્યાં ફરી ભીષણ યુદ્ધ થયું. પણ યુદ્ધ વચ્ચે પ્રતાપનો ઘોડો ચેતક એ ઘાયલ થઈ ગયો અને પ્રતાપને યુદ્ધ છોડીને જવું પડ્યું. ચેતક પ્રતાપને યુદ્ધથી બહાર લઈ ગયો અને મૃત્યુ પામ્યો. હલ્દી ઘાટીના યુદ્ધ પછી એ મહારાણા પ્રતાપે ઘણા વર્ષો ડુંગરો અને જંગલોમાં ભીલો સાથે કાઢ્યા. આ એ સમય હતો જ્યારે રાણા પ્રતાપ અને તેમનો પરિવાર ઘાસથી બનાવેલી રોટલી ખાતા. તેમણે પ્રતિજ્ઞા લઈ રાખી હતી કે જ્યાં સુધી હું સંપૂર્ણ મેવાડને પાછું નથી લઈ લેતો ત્યાં સુધી કોઈ પણ પ્રકારના સુખ નહીં ભોગવું. આવા સમયે શેઠ ભામાશાહ જેવા સાહુકારો તેમની મદદે આવ્યા અને તેમના ધનથી રાણા પ્રતાપે ફરી એ મેવાડની સત્તાને સંકલિત કરી. તેમણે મેવાડની રાજધાની ચાવંડકુંડમાં સ્થાપી અને પચીસ હજાર ભીલ સૈનિકોની એક મોટી સેના ઊભી કરી, જેણે મુગલ સેના સાથે ગોરીલા યુદ્ધ શરૂ કરી દીધું. રાણા પ્રતાપના ગોરીલા યુદ્ધથી અકબરના નાકમાં દમ આવી ગયો. તેની સેનાની ભયંકર ખુવારી થઈ. અકબર આ પરિણામથી એટલો નિરાશ હતા કે તેણે માનસિંહના પોતાના સામે આવવા પર પ્રતિબંધ મૂકી દીધો. મહારાણા પ્રતાપના સંઘર્ષે આખા ભારતમાં ચેતના જગાડી કે કેવી રીતે પોતાની સ્વતંત્રતા માટે લડવાવાળા એક નાના રાજ્યના રાણાએ વિશાળ મુગલ સેનાને હંફાવી. અકબર ક્યારેય એ મેવાડની પૂરી રીતે ના જીતી શક્યો, ના તો એ ના તો એ રાણા પ્રતાપને પોતાના અધીન કરી શક્યો. જ્યાં સુધી રાણા પ્રતાપ જીવા ત્યાં સુધી તેમણે મુગલોના કબજામાં રહેલા મેવાડના પ્રદેશો મુક્ત કરાવવા ગોરીલા યુદ્ધ ચાલુ રાખ્યું અને એક સ્વતંત્ર રાજા તરીકે જ તેઓ ચાવંડમાં એક ઝૂંપડીમાં મૃત્યુ પામ્યા. કહેવાય છે કે મહારાણા પ્રતાપના મૃત્યુના સમાચાર જ્યારે અકબરને મળ્યા ત્યારે તેની આંખોમાં પાણી ભરાઈ ગયા. તેણે ગમગીન મને તેના દરબારી કવિ દુસરા ઓરાને પ્રતાપ વિશે કંઈક ગાવા કહ્યું અને કવિએ ગાયું, હે રાણા પ્રતાપ, તારા મૃત્યુ પર બાદશાહે દાંતો વચ્ચે જીભ દબાવી અને શ્વાસ છોડીને આંસુ ટપકાવ્યા, કારણ કે તે ક્યારેય તારા ઘોડા ઉપર મુગલોનો ડાઘ ના લાગવા દીધો, ના તે તારી પાઘડીને કોઈના સામે ઝૂકવા દીધી. તારી રાણીઓ ક્યારેય નવરોજો પર ના ગઈ.
ના તે ક્યારેય બાદશાહના ડેરા ઉપર હાજરી આપી. તું ક્યારેય બાદશાહી ઝરોખાઓ નીચે ઊભો ના રહ્યો, પણ તારો રોફ આખી દુનિયા પર છવાયેલો રહ્યો. હું એ જ કહું છું કે બધી રીતે તું જ તું જ જીતી ગયો અને બાદશાહ અકબર હારી ગયો. કહેવાય છે કે આ સાંભળીને અકબરના દરબારમાં બેઠેલા એ માનસી સહિતના તમામ રાજપૂતોના માથા શી ગયા અને અકબરે તે હિન્દુ કવિને એમ કહીને ઇનામ આપ્યું કે તે મારા મનની લાગણીઓને બિલકુલ એ સાચી રીતે વ્યક્ત કરી છે. કહેવાય છે કે રાજપૂત સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા પછી અકબર બદલાઈ ગયો હતો. તેણે હિન્દુઓના તીર્થ પર લાગતા એ કર અને હિન્દુઓના ધર્માંતરણને વેગ આપવા માટે એ લગાવેલો જજિયા વેરો નાબૂદ કર્યો હતો. તેણે ગો હત્યા પર પ્રતિબંધ મૂકેલો. તેણે દીને ઇલાહી નામની એક ધર્મનિરપેક્ષ શાસન પ્રણાલી ઊભી કરેલી, જેમાં દરેક ધર્મને ઈશ્વર સુધી લઈ જવાવાળા એ સાચા માર્ગ તરીકે માનવામાં આવ્યો હતો. તેણે હિન્દુમાંથી મુસ્લિમ બની ગયેલા લોકોને ફરી પોતાના ધર્મમાં જવાની છૂટ આપી હતી. તેની એક પણ રાજપૂત રાણીનો ધર્મ બદલવામાં આવ્યો ન હતો અને તેમના માટે મંદિરોની વ્યવસ્થા મહેલમાં જ કરવામાં આવી હતી. તે તેની હિન્દુ રાણીઓ સાથે યજ્ઞમાં પણ ભાગ લેતો. તેણે સાચા અર્થમાં એક ધર્મનિરપેક્ષ શાસન ચલાવ્યું, જેના કારણે તેના આધીન રાજપૂત રાજાઓની એ વફાદારી તેની સાથે ટકી રહી. પણ પ્રતાપનો આદર્શ અકબરના શાસનમાં એક મહત્વપૂર્ણ ખૂટતી કડીરૂપ હતો. એક ધર્મનિરપેક્ષ શાસન ક્યારેય કોઈ એક ધર્મની સત્તા કે ઝંડા હેઠળ શક્ય નથી. અકબરે તેની રાણીઓના ધર્મ પરિવર્તન ન કરાવ્યા, પણ તે રાણીઓથી અકબરના જે સંતાનો થયા તે બધા મુસ્લિમ ધર્મી હતા અને તેમનામાં જ આગળ જતા ઔરંગઝેબ જેવો ધર્મજનૂની રાજા થયો, જેણે અકબરની નીતિઓને ઉથલાવી આખા ભારતને મુસ્લિમ ધર્મી કરી દેવાની કોશિશ કરી. આમ રાણા પ્રતાપ જાણતા હતા કે અકબરની આધીનતા એ ખાલી આજની રાજકીય પરાધીનતા નથી, તે તેમની આવનારી પેઢીઓની એ સાંસ્કૃતિક અને ધાર્મિક પરાધીનતા પણ છે. જે રાજપૂત રાજાઓએ આજના એ ડાબેરી અને સ્યુડો સેક્યુલર લોકોની જેમ શાંતિ મેળવવા અકબરની આધીનતા સ્વીકારી લીધી. તેમને રાણા પ્રતાપનો સંદેશ હતો કે ધર્મથી પતિત, આદર્શોથી ભ્રષ્ટ અને માતૃભૂમિના હિતથી વિમુખ થઈને એ શાંતિ મેળવવાની કોશિશ માણસથી એની સ્વતંત્રતા છીનવી લે છે અને સ્વતંત્રતાની કિંમતે મળેલી શાંતિ શાંતિ નહીં, કાયરતા છે. સ્વતંત્રતા જ મનુષ્યનું સ્વાભિમાન છે અને સ્વાભિમાન ગુમાવીને કોઈ શાંતિ મેળવી શકાતી નથી. આમ મહારાણા પ્રતાપના સંઘર્ષે પરાજિત હિન્દુ માનસને સ્વતંત્રતાની કિંમત સમજાવી અને સ્વાધીનતાના એવા મૂળ રોપ્યા કે જે આગળ જતા શિવાજી અને બાજીરાવ પહેલાના સમયમાં વટવૃક્ષ બનીને એ બહાર આવ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય મહારાણા પ્રતાપ.